કાલે તમે પછી રજૂઆત કરી હતી?
लोगो आता है, लोगो आता है तुम्हारा
પાછા
लोगो की
लोगो आता है।
મળ્યા એમને?
लोगो आता है।
મળ્યા પછી શું કીધું?
અંદર પાંચ મિનિટ મળ્યા મુખ્યમંત્રી શ્રી કે તો જ્યારે મળવા ગઈ તેમ પેલો સવાલ તો એ જ હતું કે બેન, આવી રીતે રજૂઆત નહીં કરાય, કોઈ પ્રોટોકોલ હોય છે, બધું લેખિત લેખિત આપવાનું હોય છે, એવું બધું એમને કીધું.
હમ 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 હમ
મેં કીધું, કેમ સર, અમે દોઢ વર્ષથી તો પ્રોટોકોલથી જ બધું સંયમથી અને પ્રોટોકોલથી લેખિત, અમે પણ ખબર છે, અમે પણ વડોદરાના નાગરિક છે, તો અમે બધું દોઢ વર્ષથી એવી જ રીતે કરતા હતા, પણ એ લોકો પણ અમારું વાત સાંભળતો નથી, અમારા કેસમાં એ કોઈ વ્યવસ્થિત રીતે ધ્યાન આપતો નથી, એટલે અમે એવું બધું કરવું પડે.
હમ
કે હા, હવે એની તો હાઈકોર્ટનો મામલો છે. મેં કીધું, હાઈકોર્ટ તમારાથી ઉપર નથી, તમે આખા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે, તમે એક અવાજ કરે તો બધા તંત્ર જાગૃત થઈને કામકાજ કરી શકે છે, એટલો અમને પણ ખબર છે સર.
હમ હમ
તો કે હા, હવે તમારા વકીલને મારા જોડે વાત કરાવજો, તમારી બીજા સરકારી વકીલની જરૂર હોય તો એ પણ કહેજો, પછી આપણે ડિસ્કસ કરીશું બાકી.
હમ એમને તો તમે એવું કીધું હતું કે અમે રજૂઆતો તો કરેલી જ હતી, તમે કઈ?
કીધું ને, મેં કીધું કલેક્ટર શ્રી પાસે જઈને આયા રજૂઆત કરવા માટે, ગૃહમંત્રી આપણા હર્ષ સાંઘવી સર એમના પાસે જઈને આયા, એમને રજૂઆત કરીને આયા, અમે અધ્યક્ષશ્રીને રજૂઆત કરીને આયા, જેને મળ્યા દોઢ વર્ષથી એમને બધાને રજૂઆત કરી, કાગળિયા આપ્યા, જેટલા પ્રૂફ હતા અમારા પાસે બધાના સામેથી એ પણ આપ્યા.
હા. હમ
ત્યાર સુધી જ જ્યારે એક્શન નહીં લે તો તો ત્યારે અમે તો એવું પગલું ભર ભરવું પડ્યું. એ પગલું ભરવા માટે તમે અમે મજબૂર કર્યા હતા, એટલે અમે એવું બધું કરવું પડ્યું.
અચ્છા, હવે આમાં આખી પ્રોસેસ ક્યાં પહોંચી? તમને કેમ લાગ્યું છે કે હજી ન્યાય નથી મળ્યો?
પ્રોસેસ તો જો કોટિયાવાલાને એ લોકોને જેટલા તેર ચૌદ જણને પકડ્યા હતા એ લોકોને તો એને એમને ત્રણ મહિનામાં જ છોડી દીધા જામીન ઉપર, અને જે સ્કૂલવાળા છે એમના ઉપર હજુ સુધી એક્શન નહીં લીધું, એને તો કોઈને ચીતરું પણ નહીં ફાડ્યું હજુ સુધી.
હમ હમ
અને એમને પણ બહુ ભરોસો છે કે એનો કશું કોઈ કરે નહીં, કેમ એમના પર બહુ મોટો હાથ હશે એટલે જ એ એટલું ડેરિંગથી કહી રહ્યો છે ને.
હમ
અને રહ્યા વીએમસી વાળા વિનોદ રાવનું નામ આવે છે કે એમને જો કોન્ટ્રાક્ટ આપો કોર્પોરેશન વાળાને, એમને ત્યાં જઈને દેખરેખ કરી નથી.
હમ હમ
જો મોટર વ્હીકલ એક્ટની તમે પરમિશન આપતા હોય, પેડલ બોટની તમે પરમિશન આપતા હોય અને તઈ તલાવના motor motor act motor boat ચલાવતી હોય તો એ તમારી જિમ્મેદારી હોય કે તમે જો કોન્ટ્રાક્ટમાં લખેલું હોય એવી રીતે એ બધા વર્તાવ કરી રહ્યા છે કે નહીં, એ પણ એમનું જોયું નહીં, છતાં એમનું પ્રમોશન કરી દીધું વિનોદ રાવને.
હમ
ગુનેગાર તો છોડો, એના પર એક્શન તો નથી જ લીધી, પણ એમનું પ્રમોશન કરી દીધું. રહ્યો કોટિયાવાલા, એમના પર એમના બેજવાબદારીના લીધે જો અડત્રીસ એકત્રીસ લાખ એકત્રીસ લાખનું જો મુઆવજો કીધો છે તો એમનો માર્ચ એન્ડિંગમાં પેલો હપ્તો આપવાનો હતો, એ લોકોનો પણ હપ્તો આપ્યો નથી. એપ્રિલ ચાલુ થઈ ગયો, મે મે ચાલુ થઈ ગયો, હજુ એક હપ્તો એ લોકોને જમી જમા કરવો પડે. તો એ લોકો કેવી રીતે અમારા કેસમાં વધુ ધ્યાન આપી રહ્યા છે, કેવી રીતે અમે માનવાનું?
આમનું તો કંઈ હાઈકોર્ટે નામ એફઆઈઆરમાં નોંધવાનું કીધું હતું ને વિનોદ રાવનું, એવું કંઈક હતું ને હાઈકોર્ટમાં આદેશ આવ્યો હતો.
નહીં, અમે એટલું જાણવામાં આવ્યું છે કે હાઈકોર્ટમાં પાર્ટી તરીકે સ્કૂલ પણ જોડાયેલી છે, અમે જાણવામાં આવે છે.
હાઈકોર્ટમાંથી
અમે તો હાઈકોર્ટમાં જઈ શકતા નથી, એ લોકોને ખબર છે. તો પાર્ટી તરીકે વીએમસી અને સ્કૂલ અને કોટિયા આ ત્રણ જોડાયેલા છે એ કહે છે. તો પછી ખાલી એકલું કોટિયા કેમ વળતર ચુકારે?
હમ.
ત્રણ હજાર ભાગીદાર પાર્ટી છે તો ત્રણે ત્રણે મુઆવજો ભોગવવું પડે.
મુઆવજો કેટલો કેટલો કીધું છે? પાંત્રીસ કે ચાલીસ?
ખાલી કોટિયાનું એકત્રીસ લાખનું પંચોતેર હજારનું કીધું છે. તો અમારી એ ત્યારે પણ એ જ હતી કે ત્રણે જો ભાગીદાર હોય તો એ એકત્રીસ લાખનો પંચોતેર હજાર ચુકાવે છે કોટિયા, તો વીએમસી વાળાનું પણ ફરજ બને છે, એ પણ એમનો મુઆવજો ભોગે.
હમ
સ્કૂલ વાળાનું ફરજ બને છે કે એના સ્કૂલથી બાળકો ગયા છે તો એ પણ એમનું દંડ એ કરે. તો એ લોકો કોઈ માનતા નથી,
અને આ કેટલા ચૂકવણી કરી છે આણે હજી?
હજુ કશું નહીં કરી, ખાલી
તૈયાર છીએ. જ્યાં પણ મતલબ લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ વકીલોની પણ જરૂરત હોય તો પણ અમારી ટીમને કહેજો એ, અને ધરપત રાખજો, કારણ કે સ્વાભાવિક છે કે સરકાર એમની છે ત્યાં, અને સરકાર તરીકે ભૂલ કરે તો એક વિપક્ષ તરીકે અમારી જવાબદારી બને છે એ ભૂલ કરતા હોય તો એને ધ્યાન દોરવાનું. આ સૌ સૌનો રોલ છે, કારણ કે ખુદ જનતાએ એને જનાદેશ આપ્યો છે, તો એની કામગીરી છે ન્યાય અપાવવા. માન લો કે પ્રજાને ન્યાય નથી અપાવવાતા તો વિપક્ષ તરીકે પ્રજાનો અવાજ બનવાની અમારી જવાબદારી છે. એ જવાબદારીમાં માન લો કે ક્યાંય પણ ઘટે, કાંઈ પણ મુદ્દો થાય તો અમે અમે જવાબદાર છે. પણ આજે અલ્ટિમેટલી વિપક્ષ પક્ષ વિપક્ષ ભૂલીએ, સરકારો ભૂલીએ, તોય આ દીકરીઓના આત્માને ત્યારે જ શાંતિ મળશે કે જ્યારે ન્યાય મળશે.
નહીં.
અને આપણે સૌ ઝંખી રહ્યા છીએ, ન્યાય ઝંખી રહ્યા છીએ, એટલે બહુ મોટી વાત છે. એટલે જ મેં કહ્યું, મેં કીધું હું આવું છું, એકવાર મળી લઉં આપને, અને આપને જે પણ ઈશ્વરે જે કરી એમાં તો આપણે પાછી કોઈ નથી લાવી શકવાના. પણ આ ગુજરાતમાં, આ રાજ્યમાં જ્યાં સરકારની ભૂલના કારણે, અધિકારીઓના ભૂલના કારણે, કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે આપણા દીકરાઓના મોત થયા, એને ન્યાય અપાવવાની જગ્યાએ ઉલટાનું આપણા ઉપર ચડી બેસે છે. આ દુઃખદ બાબત છે અને જેનો આખા ગુજરાતમાં પણ આ મેસેજ જવો જોઈએ કે જેથી કરીને બીજા લોકોને પણ એક હિંમત આવે. તમે બહુ સારી હિંમત કરી, બાકી મુખ્યમંત્રીના કાર્યક્રમમાં લગભગ તો કોઈ હિંમત નથી કરતા.
મારા દીકરીને હિંમત આપી સર મેં, નહીં તો હું ઘરથી પગલો કઈ જ નહીં કાઢું, કઈ જ નહીં.
એમ
હું કપડાં સુકવવા માટે ઘરનો બહાર પગલો કાઢું, કપડાં ખેંચવા માટે સુકેલા ઘરમાં બહાર પગલો કાઢું. પણ મેં આજે શું મારા દીકરી માટે હિંમત કરી અને એ સફળ થઈ અને થવી જ જોઈએ.
હા, તમે મીડિયાને પણ સંબોધન કરી દો કે બરોબર છે.
ચલો, તો પીડિત
નહીં, અમારા તરફથી જે પણ હશે ના પાડી ને કે ભાઈ પોલીસ અટકાયત કરી દો.
ના, રાશિ અમારે ત્યાં પેલા ડિસ્ટર્બવાળા ભરતેલા એ બાજુ.
હમ
તો અમે ત્યાં અમારે પ્રોગ્રામમાં ગયો વગાડવા, સીએમના પ્રોગ્રામમાં, તો ત્યાં નાસી ઢોલ કે વગાડવાના, મેં ત્યાં ગયો તો મને ત્યાં એન્ટર થાય ને તો મને ત્યાં ભગાડી દીધા.
હમ
તો મેં કીધું મારું ઘર એના પર ચાલે છે સાહેબ, તો મારે ખાલી આઠ હજાર રૂપિયાની સુપારી હતી પ્રોગ્રામની.
હમ
હું પાછો આવતો રહ્યો. પછી પેલા જે છોકરા આવ્યા મારા જોડે વગાડવા, એ ભાઈ રાતના એમને પૈસા આપ્યા. પછી મેં કંટાળીને છેલ્લે એટલો માનસિક ત્રાસ લઈને બે ગયો. મેં કમાવાનું કેમ કીધું તો મારા પાછા પાછા પોલીસવાળા મોકલ્યું છે.
હમ
સીએમના જોડે ગયા પછી પછી મને ભગાડી દીધું. ઘરે આવ્યો પછી એને મોકલી, આ ગઈ એને ખબર નહીં ક્યું ગઈ. પછી એને અટક કરી. પછી મેં જોયું મારા વાઈફે અમે થોડું ગુના કર્યો છે, જો ગુનેગાર છે લોકો પોતે બહાર ફરે છે.
હમ હમ
એટલે પછી મેં કીધું મારા વાઈફને તમે અટક કર્યો, અમે ગુનેગાર, મેં મારા મારા વાઈફને તમે છોડો કીધું, અમે ગુનેગાર નથી.
હમ
તો ભાઈ તમારે તમારા વાઈફને અમે પકડી નથી, એ પૂર્યું નથી કંઈ, કે સીએમ સાહેબના મોઢા સામે બોલું છે ને, તો કીધું સાહેબ દોઢ વર્ષ અમે નહીં બોલ્યા, ચૂપચાપ બેસી રહ્યા, ગરીબ માણસ એટલા હિસાબથી.
હમ હમ
પછી મને પકડી લીધું. પછી મને પેલા પોલીસવાળા ગોળ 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 ફરાવે, આ લઈ જાય ત્યાં લઈ જાય, ઠંડુ પીવડાવે, આ કરે,
મારું એટલું જ કહેવાનું હતું. અમે બહુ આશાથી તમારા પાસે રજૂઆત લેવીને આવ્યા હતા, તો તમે અમે રજૂઆત સાંભળવા સાંભળવાની હતી કે બેન શું છે, શું છે તમારી રજૂઆત, બેન પાસે માઇક આપો, એ શું કહે છે એ સાંભળી તો લો પાંચ મિનિટ.
હમ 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 હમ
તમે ડાયરેક્ટલી કે ઝંડા લઈને આવ્યા હશે, એમની વાત એમને બેસાડ દો, એમની વાત પર ધ્યાન ના આપો, એવી કેવી રીતે વાત કરી થઈ શકે?
હમ
પછી પોલીસ વાળા મોઢું દબાવે છે આપણા, કેમ જનતા ના મોઢું દબાયું, મોઢું દબાવ્યું કે બેનનું મોઢું દબાઈ દે દે અવાજ નહીં આવશે તો કેમ નાગરિકોના અવાજ દબાવો છો તમે લોકો?
ગલતી દબાવે ભાઈનું.
પછી મળ્યા પછી પણ મતલબ એટલો સંતોષકારક જવાબ નથી આવ્યો.
નહીં ચાહ્યું, નહીં લાગતો કે એ લોકો કશું કરે એવું પણ નહીં લાગતું મને લાગતું.
હમ
એ લોકો કરતા તો ચાર વાગ્યા સુધી અમારું બધું ડીસીપી ઓફિસ અમારે બધું એ નહીં કરતા એ લોકો.
પાંચ કલાક તો મેં બેસાડ્યા ડીસી ઓફિસમાં બધા કચેરીમાં
ઓહો,
ઇન્ટરવ્યુ
હા, અમે જૂઠું બોલીને ગયા કે તમે ઘરે લઈ જાઉં છું, ચલો.
પાંચ કલાક. આને નવ વાગે લઈ ગયા સાડા અગિયારે, તો મને
હા.
તો કે મેં તો ના, અમે સ્કૂટી પર આવ્યા છે, અમે જતા રહીશે બે બેન, અમે સ્કૂટી પર ગયા હતા કે નહીં સ્કૂટી પર થોડા મીડિયાવાળા બધા તમે હેરાન કરશે, અમે તમે છોડીને આવ્યા અને ડીસીપી ઓફિસ લઈ ગયા, ચાર વાગ્યા સુધી બેસાડીને રાખ.
સાડા મીના પાટીલ કે ઝોન થ્રી સાડા ચાર. છોકરો ભૂખો હતો આખા દિવસનો, ઘરે કોઈ નહીં સંભાળવાનો. અને સાડા અગિયારે અટક કર્યો.
પછી ચાર વાગે પણ ઘરે પોતે છોડી છોડવા આવ્યા.
પછી મીડિયા જમા થઈ તો પછી પાછા રસ્તે અમને બહાર કાઢ્યા બધાને, બે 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 કરીને પાછા રસ્તે.
તમે સાચા તો તો હું કરવા બી છો? અમે સાચા હતા તો અમે એટલા એનામાં પણ ઓડિટોરિયમમાં પણ ચીખી ચીખીને અમારા છોકરાઓ માટે નહીં આવ્યા. તમે સાચા હતા ને તો તમે પણ બોલવાનું હતું ને. અમે તમારા પાસે તો માંગણી કરવા આવ્યા હતા ને ન્યાય માટે, તો તમે જવાબ આપવાનું હતું ને અમે ફેસ ટુ ફેસ.
નહીં, દુઃખની વાત તો એ કે ભાઈ મુખ્યમંત્રી મળ્યા છે પછી પણ ન્યાયની વાત નથી કરી. એ તો એના માટે બે કામ બે મિનિટનું કામ છે.
ભાઈ ગુનેગારો છે અને સજા કરો ને આજે વળતર ચૂકવવાનો છે તાત્કાલિક ધોરણે ચૂકવો. વસ્તુ તો આજે હતી, દીકરી તો પાછી આવી નથી શકવાની.
હા, નથી સર,
તમે ટેટુ પણ દોરાવ્યો છે.
એ તો એમની જ બે જવાબદારીના લીધે ગયેલી છે. આ પણ બહુ મોટી વાત છે કે અમે જો ગુમાયા છે એટલો બધો બાર બાળકોનો, બે શિક્ષિકા એમના બેદરકારીના લીધે ગુમાયા છે, છતાં એ લોકોનું કશું નથી.
હા,
એ બહુ શરમજનક વાત છે. અને છતાં અમે ડીસીપી ઓફિસ લઈ જઈને ચાર ચાર કલાક સુધી અમારી પૂછપરછ કરે છે.
પૂછપરછ આ સાહેબ પૂછે, એ સાહેબ પૂછે, એ પૂછે કે અમે ગુનો કર્યો,
જેવા અમે અમે એવું ફીલ થતું હતું કે અમે બહુ મોટો ગુનો કર્યો છે એવું કે અમારો સવાલ અમે પૂછ્યો, હા
શું પૂછતા હતા કે કોણે ચડાવ્યું ને એવી રીતે?
કોઈ મોકલ્યો, તમે કેવા ગયા, કેવા રીતે ગયા,
એવું બધું.
જી,
બધાનું નામ બદનામ કરે. મતલબ કોઈને અમારા હિસ્સે અમે ગયા છે.
એમ કે અમારી દીકરીઓ તમે ન રજૂઆત કરી શકે, એમ કે તમારી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.